બધાને કેમ છો? બધાને મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને થઈ ગયું છે આજ કાતરો. રાતી તો ઠરતું હતું અને પવન હતો. આજ તો પવન હતો, નકર હમણાં રાતે થોડોક ઓછો પવન હોય, તો ફૂલ પવન હતો. અને અટાણે હે ને વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું હે, કાતરો થઈ ગયો હે, વાદળા થઈ ગયા હે. અટાણમાં તો એવું વાતાવરણ હે. તો આપણે વાહિંદા કરી લીધા હે. આજ થોડુંક લેટ થઈ ગયું છે, માલને ડૂસો નાખવાનો હજી બાકી છે. આ બેયનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ આ બધાયનું કામકાજ હજી મારે બાકી પડ્યું છે. તો આ બધાને મારે નાખવાનો છે ડૂસો અને દૂધ ભરવા જવાનું આજ બાકી છે. આજે થોડાક મોડા ઉઠ્યા એટલે તો હવે છે ને એ દૂધ ભરી આવે, માલને મને નાખવા લાગે, પછી દૂધ ભરી આવે તો હું ભાણા વીસી લઉં, હીરાવાનું કરી લઉં, સાહી કરી લઉં, હંજવારી કરી લઉં, ચાર કામ ભેગા કરી નાખે. સાહી ચાલુ કરી, હંજવારી કાઢી, ભાણા વિસરી નાખી, પછી ખાવાનું બનાવવાનું જ રહે, સિરાવાનું એમ. તો હાલો ફટાફટ એ બધા કામ કરવા વર્ગી જાય. હવે માલને નાખી દઈ પહેલાં. આજના 9 અને વાતાવરણ આજ છે હવે એકદમ ગંધારું આવું વાતાવરણ હે, તડકો થતો નથી, ટાઈટ પડે છે ફૂલ ઊમ, અને આવું હે ને દુખર જેવું થઈ ગયું હે. મારે ભીહું બેઠ્યું છે હજી, એકઈને ઓહાણ નથી આજ પાણી બાણીનું કોઈ, એકઈને પાણી પીવાનું થતું નથી લાગતું. બેઠ્યું હે ને ઊભ્યું હે ને ઓગાર વારે હે ને મેડમ તો હજી ખાય છે. માડી ત્યાં, માડી તમે ખાવશો? માડી માડી મારે ખાય છે. અહીંયા છકુબીન હોઈ ગયા હે કે ટાઈટ પડે હે? મને કી ટાઈટ પડે હે બેન, તમને ટાઈટ પડે? હુઈ જાઓ. જો આપણે અહીંયા વાવેતરનું કામકાજ હાલે, આપણું ટ્રેક્ટર અહીંયા જ વાવવા ગયું હે, કુંદરી વાવે હે. પૂણા ઓલા 3:30 જેવું થયું હે. અને મારે ભેહું પાવાની હે, પણ જરીક ખમીને, તડકો બહુ જ છે એટલે મને ભેહું બેઠ્યું હે. પોદરાની ઘમસાઈણું બોલાવ્યું છે, તો આપણે પેલા પોદરા ઢેડી લઈ. કેમ છે દાયરાને? દાયરો હાલો વાગી ગયા છે આજના કેટલા ખબર છે મને ખુદને નથી ખબર. 4:40 થઈ છે અને ગુલાબમાં તો ફૂલ આવ્યા છે બાકીની એવા, એટલે હદ ફૂલ આવ્યા છે, એટલે ફૂલ એટલે ફૂલ જ છે. મેં આમાં તો જે ફૂલ છે ને, આ હા હા હા, હું પછી આવા ઉખેડતી હોઉં જઈ નેવરી હોઉં ને તઈ. બાકી બહુ મસ્તીના મસ્તીના ફૂલ છે. Thank you કહેવાય કોઈક કંઈક આપે ને તો. ડોગેશભાઈ ઊભા થઈ જાઓ. હાલો બધા હોમ ટૂર કરાવતા હોય ને, હું તમને વાડીનું ટૂર કરાવું બધાને. તમારે મારે ભેગું આવું? હું તો ઘુમરો મારવા જાઉં છું આમ.
હું હાલવા જાઉં.
તઈ તમારે હાલવા જવું પડે, તમારું શરીર અલોદરું રહ્યું ને, તમારે ખાસ એક્સરસાઇઝની જરૂર છે.
તું ઘૂમરો મારો.
આ જોવું છે, આ કેવું ખાલું ભૂંડું લાગે, આ કેવું લાગે?
આપણે અહીંથી ઓલા મકાઈના ધુરા ક્યારે હતા એને ગોતી આવી.
આપણે ઓયણી તો વાંથી મૂકી હતી.
હું એને મૂકી હતી, બસ જરાક આગળ હાલે ને પછી પડે.
<laughs> ગુંદરી કેવી મસ્તીની છે, પણ જ્યાંથી બિયાણ બદલું હોય ને, ગુંદરીમાં ઘટ્યું હતું ને થોડુંક, ઈ બિયાણનો કેટલો ભાગ પડી ગયો છે તમને ખબર?
હા. હમ.
હે, ઈ બિયાણ ઓલા આ ઈ ગુંદરી છે ને, આ ગુંદરી કરતા કાંઠે ઊંચી થઈ ગઈ છે.
હમ. હમ. હમ.
હો,
વાવેતર વાહે કરેલો છે.
વાવેતર વાહે કરેલ ને તો ઈ ગુંદરી કાંઠે ઊંચી થઈ ગઈ.
હમ.
કેવું રૂપારું લાગે અસલ, આખું ખેતર લીલું થઈ ગયું. ખડ નથી પણ એક સોટું હો, માંડવી અરુડા સિવાય ખડનું એક છોટું નથી.
હમ. ગેવાળો સવડા માર્યા હતા ને મારે ગે મારે
બાકી જો ક્યાંય ખડ નથી, નકર ગુંદરી છે ને તોય. અને ગુંદરી એવી ઘાટી વવરાવી છે ને મેં તમે જો, એટલી ઘાટી, એટલી હતરાયરું છે ને, એટલી ઘાટી છે ને કે કીડી ના ઉતરી એવી ઘાટી વવરાવી છે.
હતર આવ્યું જોરી.
હવે અહીંથી જ ખબર પડી જાય કે જો ઓલા હેઠા ભરના કેટલા ક્યારા છે ગુંદરી. અરે હું તો હલવાઈ ગઈ. હવે આ ફૂલ હાચવીને રાખશે, જોજો, હાચવીને રાખશો, નાખવું હોય તો નાખી દેજો, આપણે મલક ફૂલ હે, ત્રણ નથી.
હા હા, ઓકે ઓકે.
માંડવી સિવાય બીજું ગુંદરી ઉગી છે, બાકી બીજું કઈ નથી ઉગ્યું. એમ ખડનું સોટું નથી અવારે, નકર આવી રીતનું હોય તો ગહેની ગુંદરીમાં તો માણસને બીડ હોય.
હમ.
હા, ઠીકડા હલવાણા કો કે ઓલે ઓલે કહેવત નથી, પૂછડે પાલેરા બાંધીને આવી પાસે, એમ કે એમ. હું નથી આવી પાસે હો ભાઈ, હું મારે ઘેરે જ છું, હું જવાની નથી. હું શું કરવા જાઉં ભાઈ? તમે લોકો લઈ આવ્યા હતા, તમને ના ગમતી હોય તમે લોકો મૂકી જાઓ, હું શું કરવા જાઉં? જો ને કે ક્યાંથી ખબર ગુંદરીનું બિયાણ બદલે છે, અહીંથી જ બદલી જાય છે.
અહીંથી અહીંથી.
અને આમાં કેવી રીતનું હોય ખબર, બે મિક્સિંગ છે.
હમ.
આ ક્યારેથી કાયદેસર ખબર પડી જાય, આ બાજુનો ભાગ નીચો છે, આ બાજુનો કાંઠે ઊંચો છે.
હમ.
આ ગુંદરીને આ ગુંદરીનો ફેર છે, અહીંથી બિયાણ બદલી ગયું, અહીંથી બે મિક્સિંગ હતું. આમાં બધે મિક્સિંગ વાવ્યું છે. કેટલા ક્યારા છે ખબર? 3 ને 2 5 ક્યારા છે એ મિક્સિંગમાં હે.
પાંચ.
જો આમાં હે ને આ ભાગ ઊંચો થઈ ગયો છે ને આ ભાગ નીચો રહી ગયો છે, પાછો આમાં ઊંધું છે.
હમ.
એવી રીતનું છે. એક સાઈડ છે ને ઓલી જૂની ગુંદરી હતી, એક સાઈડ નવું બિયાણ લઈ આવ્યા નહીં હતું.
હમ.
કેવી વાડી મસ્તીની લાગે, લીલું. અને અમારે ઘરે તો અટાણે તો અહીંથી જોતા દેખાય, જોતા ઈ બધું પડ્યું છે ને, ઈ ડંગણા ને ભીહું ને ટ્રેક્ટર ને ખાતર ને ડૂસો ને હાતીડા એટલા જતા સીપીઓ ત્યાં ઊભો હે વળી.
માંડવી જોઈ હતી ને ઊભો રાખ્યો તો એમની એમ છે પાછો પાયડો નથી.
ઓહો જતા બહુ જાજુ જાજુ. અને આ મહાદેવ અહીંયા મસ્તીના ઝાડવા અંદર શંકર મંદિર વાવ્યા છે, બધા ઉગી ગયા. એમાં કંઈક તમારા ગુલાબ પણ છે, અમારા ઘરેથી લઈ આવેલા. આમાં ક્યાંક જ હવે ક્યાંક હોય.
આ નીચે, આ નીચે નીચે છે ઈ.
જો તો ફૂલડા બહુ મસ્તીના થઈ ગયા અને આવ્યા છે. મારે જો ઓલા ફૂલડા વાવવા છે.
હા તો એ લઈ આવશે, બી લઈ જશે અહીંથી.
હા, ઈ હે ને મને વાવવાનો બહુ શોખ. આ અમારા હતીમાં અને આ ગણેશ બાપા અહીં સડી ગયા છે. હાથમાં ગુલાબનું ફૂલ ને આમાં ઘણા બધા ઝાડવા વાવી દીધા છે. આમ ધતુરો અને બધું હે. ઓલી બાજુ હજી આમ ફરતેથી આવે જ છે, જો આમ ફરતે ઝાડવા વાવેલ હે. અને આમાં આગળની સાઈડ હે ગુલાબના ફૂલ હે ને, અને એવું મસ્તીનું થઈ ગયું. અમારા લગ્ન થયા ને ઈ વરસ અહીંયા હજી પાણા અને બધું એટલું અઘોસર પડ્યું હતું ને, કામ ચાલુ હતું મંદિરનું, એટલું તઈ તઈ પડ્યું હતું ને ભેહાણ ભેહાણ જ હતું.
કામ ચાલુ હતું.
અને અટાણે એવું અસલનું જેવું ગંધારું હતું ને એવું જ મસ્તીનું એવું અસલનું થઈ ગયું હે. આમ કોક આવે ને તો એને 5 મિનિટ બેહવાનું મન થાય ને એવું થઈ ગયું હે.
હમ
અને અહીંયા વાઈવ હે, વાઈવ ઢાંકી દીધી હે જારીથી ફિટિંગ કરીને. વાઈવમાં ઉતરાના પગથિયા હોય તને હે કા.
હમ હાલો.
હાલો હવે તમે હેઠા ઉતરો. જોજો જોજો, હા I will down ઈ કે I will ભંગાણા.
હમ હમ
ઈ કેવું ખબર, ગુંદરીમાં ક્યાંય ખડ નથી ઉગ્યું, પણ ગુંદરીમાંથી ફૂટીને જ્યાં પાણી ગયેલ છે ત્યાં ખડ ઉગ્યું, આમાં ક્યાંય નથી ઉગ્યું.
હમ હમ
આમાં હું સમજવું હું તઈ
સમજવા ના હોય ના ના, એમાં સમજવાનું શું હોય બીજું?
મારકી ભાઈને પાણી ચાલુ છે પણ લાઈટ ટકતી નથી. લાઈટનું કોઈ ઠેકાણું જ નથી, ક્યાં લાઈટ ટકે છે. અરે આંબાના આટલા પાંદડા ખાઈ રહ્યા હે, અહીંથી ધોરકાઈ જતા
આમ તો ખરા ને, સ્ટોક થતો હોય ને,
સ્ટોક થતો.
કાયમ કરતા હોય.
એ જીરું વાવેલ છે ને મારકી ભાઈને હતા શાયદ, મને નથી ખબર. બોલો હે એક હેઠે હે એમ પણ ખબર નથી હું વાયું.
જરૂર જરૂર.
ઓલો એક ક્યારો જે ઉગવામાં નહોતો ઉગ્યો ને એ ક્યારો હવે પ્રોપર ઉગી ગયો હે, પણ હવે ઈ જીનકો રહી ગયો એ તો રહી ગયો જ છે જીનકો. એ ભેજને કારણે નતો ઉગ્યો ને આખી ગુંદરી તો આખી વાડી તો ઉગી જ ગઈ હતી ભેજને હિસાબે.
નમી ગયો આમ ગુંદરો.
પવન રહ્યો ને આમથી આ ગુંદરી તરત વડી થઈ ગઈ ઈ છે. આ ગુંદરી બે અહીંથી ફેર આવી ગયો એને. ઓલી બહુ અસલ હે હો.
વાંહે પાછો જો ઓલો ક્યારો રહ્યો ને, બે વાર વવાયેલો.
ઈ તો બે વાર એવો ની તો જે ફૂલ ઘાટો થયો હે ને ઈ તો એટલે એવી ઘાટી જ ગુંદરી વવાય આમ હે ને, હેલી પડે, અઘરી પડે વાવવી, કેમ કે બ્યાણની પુરવાર ના થાય. હા ને હજી જો આવું કાંધા પીસાનું કામકાજ હાલે છે. મારે કાંધું બધું બાકી છે પણ અમારે વીણવું નથી, હું હલરમાં કાઢીને જ વીણી. મારા બાપુજી આવે ને તો એ કાંધું ના ખૂટે મારે એકલીથી, કેમ કે મારે બીજું સાઈડમાં એટલો બિઝનેસ રહ્યો ને આ બ્લેક મનીનો, મારા પાસે બ્લેક મની છે બાંધી અટાણે થાંભલે, એનો બિઝનેસ રહ્યો એટલે મારાથી બધે ભેગું કેમ મારા કામ પુગાણ કરવું કાં. પાછા આનો બિઝનેસ ફરી નોખો ઓલી પીરી સાઈડલી વાળું લીલું ટ્રેક્ટર, એટલે ઈ પાછા અગડી જ વાવીને આઈ લાવ્યા હે. વાવતા તા જોયા જોઈ બગલા હે ને આજ તો ઢુકડા વાવતા હતા, પણ હવે હે ને વાવવા જવું તો જવું જ પડે એને.
હવે વાવેતર પૂરા થઈ ગયા, હવે ગુંદરી ને એવું હોય ને એ વાવેતર હવે.
હે હા વાવેતર તો થઈ ગયા, આવું કોઈ ગુંદરી મકાઈ વાવવાનું હોય એ જ હોય. બાકી અમે છે ને હોમ ટૂર તો બધાય કરાવે, અમે વાડીનું ટૂર કરાવ્યું એટલે અમારું હોમ એવું હે નહીં કે ટૂર કરાવી શકી, એટલે હોમ ટૂર રહેવા દ્યો, વાડી ટૂર કરી લ્યો. હે
હમ
પછી માલપાઈને વાહિંદા ને બાહિંદા ને એ બધું કામકાજ મેં કરી લીધું હે. હવે આરામથી માલ દોવાના હે ને હજી તો વાગ્યા હે કેટલા ખબર, 4:45 થયા હે.
ઓકે.
તા તો આપણે પછી નિરાયતી 5:30 વાગે ભેંસો દોઈ લેશું. ભેંસો, ભેંસોમાં આમ વજન દઈને બોલવાનું, ભેંસો ભેંસો, ભીહું ભીહું કહેવાનું. શું કહેવાય? ભીહું. આપણી ભાષામાં ભીહું. અહીંયા વળી ખડ ઉગ્યું હે હો ભાઈ. હા, અહીંથી તો આમ બીજો હેઠાનું આવતું હોય ને એટલે દદેડું પડે તે. હા, એટલું અમારે રહી ગયું. આમ અમારે વાવવી હતી મકાઈ ને ગુંદરી ને બધું મિક્સમાં વાઢી વાઢીને કાયમ નાખવા થાય એવી રીતનું, પણ ના વવાણું, મને કોઈ વાવી ના દીધું. એ કે ડૂસો હારવો ને ટેમ્પો આવશે કે પછી આમાં ટેમ્પો એ કે મળવાને લઈ આવવો હોય તે કે બગડી જાય. મારું કોઈ માને નહીં બહુ. એકચ્યુઅલી અમારી છોકરી એક કપડાં ધોવે એ મારું બહુ માને. મેં કીધું અમારે એક છોકરી કપડાં ધોવે છે ને એ એક જ મારું માને, બીજા કોઈ મારું માનતા નથી. ઓલી મને જોઈને રાયડું નાખે. હવે હું મકુબી નથી, હવે મારે વાર રાયડું દે મને જોઈને, બધા મને જોઈને જ રાયડું દે. હું હે પણ હા કુતેશભાઈ હુતા હે જોઈ અને પાછા હોઈ ગયા કે ઓ આ તો કે રેગ્યુલર જે કાયમ હોય એ જ છે. રોગ રોગ હું ભ હું રોગ રોગ બેટરી ચાર્જિંગ કરેલો એને ખર્ચ કરવો. વાડીનું ટૂર થઈ ગયું વાડીનું. હવે તમને અમારે ભેહાણ બતાવું. આ ભેહાણ અમારે ઉપાડવાનું હોય, પણ અમારે ઓલી ભીંજી નવી લીધી ને વ્યાયામ છે, તો અમે એનું ધ્યાન રાખતા રાખતા જે સાઈડનો ધંધો હોય ને કરતા હોય બી. બાકી જો હવે આ પતરા આ આડા અહીંથી લઈ લેવાના હે, જો મને કોઈ હેલ્પ કરે ને તો. કોઈ હે અહીંયા નથી તો થયું. માંડવી કેટલી ગુણી થઈ તમારે? 50 ગુણી થઈ ગઈ. સરસ લ્યો, ગાડું ગાડું થઈ ને નામી લ્યો, દયા તમારી માથે પ્રભુની. હજી તમે ઓમ આમ વાડી ટૂર ખતમ થઈ ગયો હવે તો ભલે, બાકી નકર વાડી ટૂર ખતમ થઈ ગયું છે. અમારે ઓલી ભે અહીંયા એમ છે, હવે જાજો ટાઈમ નથી કાઢે એમ, એક બે દી કદાચ કાઢે કે 3-4 દી. હવે ત્યાં 3-4 દી નહીં કાઢે પણ ખબર નહીં. તો હવે એ વ્યાયામ છે તો અમે એનું ધ્યાન રાખતા હોય બે. અહીંયા રાતી હુવે ને એનું ધ્યાન રાખવા હાટું છું, આમ કે બીક ના લાગે એમ. એકલી રેઢી અજાણ્યો માલ કેમ મૂકી દેવો. બાકી હવે આ તો જો અમારે ખૂટુડ ખૂટુડ ખંજવારી ખંજવારી ભટકા ભટકાવા તારે ભટકાવા આરું સાંભળું થઈ ગયું. જોઈ લે, જોઈ લ્યો મારું ભેહાણ જોઈ લ્યો, આવું બધું હે. હાલો હવે મારે દોવાની છે ભીહું.
અને આજે આ વિડીયો છે ને એ આના ફોનમાં ઉતારેલ છે. તો હવે હે ને મને તમે કહેજો, મારા ફોનમાં હું જે વિડીયો બનાવું છું ને, એ સોરી, પાહા મારમાં આ બનાવી પાહા મારે વિડીયો ન સુધારવા દેતી વાયડીની. હું મારા ફોનમાં વિડીયો બનાવું એની ક્વોલિટી સારી છે કે આની ક્વોલિટી સારી આવે, મને કહેજો તમે. કીમાં હું આમ અસલ લાગે બધો સીન ને બધું, તો આપણે પછી આ મોબાઈલ ઝટી લઈ ને અસલ વિડીયો ઉતારતા હોય ને તો આ મોબાઈલ આપણે રાખી લઈને આપણે એને દઈ દે. આપણે તો વિડીયોથી મતલબ હે, મોબાઈલથી મતલબ નથી, કેમેરાથી મતલબ હે. કાંઈ આમાં જો આ વિડીયામાં ક્વોલિટી સારી આવતી હોય ને તો આપણે જેનો મોબાઈલ છે એ મોબાઈલ ઝટી લઈ અને આપણે એને દઈ દઈએ ને એનો આપણે લઈ લઈએ એમ. તો હું તમારો મોબાઈલ ઝટ લઉં કે ઝટ લઉં? ગુલાબનું ફૂલ નાખી આવ્યા કે ઠીક પડી ગયું. હાલો, હવે મારે ભીહું દોવાની છે, એ બધું કામકાજ કરવા માંડી. ચૂપચાપ સાના માના આપણો ધંધો પણ જરીક ખમીને કરવો હોય, કેમ કે અટાણમાં ભીહું દોય શું હે, હજી તો 5 વાગ્યા હે, 5:30 વાગ્યા દોય. હાલો, પોદરા પાલટી કરી લીધી ને પાણી પાણી બાઈને કાઢીને તરત પોદરા કરી લીધા. આપણે પોદરા ઢળી લઈએ. માલઢોર દોવાઈ ગયા છે, એનું સબૂત કે કેન બંધાય છે ગાડીમાં, દૂધ ભરાવા જાય છે. બાકી માલને ડૂસો નખાઈ ગયો છે, તે બધા ડૂસો ખાય છે. અને વાતાવરણ બે દિવસથી આ ગંધારું ગંધારું છે હાવ. બપોરે ફૂલ તપ પડ્યો હતો અને હવે અટાણે ઠરે છે, આમથી પવન નીકળો છે અને માથે પંખીડા ઉડે. હાલો, આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.